હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શાકભાજીથી ભરપૂર ક્રિસ્પી હાંડવાની રેસીપી. આજે આપણે દાળ ચોખાના પરફેક્ટ માપથી હાંડવાનો લોટ ઘરે જાતે જ બનાવીશું. તો મિત્રો, ક્રિસ્પી અને શાકભાજીથી ભરપૂર કડાઈમાં handvo બનાવવાનું શરૂ કરીએ. ગુજરાતી અવનવી રેસીપી જોવા માટે અને શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ archana' kitchenને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી handvo બનાવવા માટે સૌથી પહેલાં હાંડવાનો લોટ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ઝીણા ચોખા લીધેલા છે. મિત્રો, અહીંયા તમે ઘરમાં રહેલા કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. સાથે જ અડધા કપ જેટલી ચણાની દાળ, વન ફોર્થ કપ જેટલી મોગરની દાળ અને મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી અડદની દાળ લીધેલી છે. હાંડવાના લોટમાં અડદની દાળ એડ કરવાથી તે બેટરમાં ચિકાસ આપે છે, સાથે જ હાંડવાને એકદમ ફૂલેલો બનાવે છે. તો ચાલો હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને એકદમ કરકરો હાંડવાનો લોટ બનીને તૈયાર છે. તો મિત્રો, આ રીતે તમે હાંડવાનો લોટ ઘરે બનાવી શકો છો અને તેને સ્ટોર પણ કરી શકો છો. તો હવે handvo બનાવવા માટે મેં તૈયાર થયેલા લોટમાંથી બે કપ જેટલો લોટ લઈ લીધો છે. હવે આ લોટમાંથી હાંડવાનું બેટર બનાવીને આથો લાવવાનો છે. તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલા મેથીના દાણા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. બેટરમાં થોડા મેથીના દાણા અને મીઠું એડ કરવાથી આથો આવવાની પ્રોસેસ એકદમ ફટાફટ થઈ જતી હોય છે. હવે મેં અહીંયા બેથી ત્રણ કપ જેટલી ખાટી છાશ લીધેલી છે. મિત્રો, તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડી થોડી છાશ ઉમેરતા જઈને હાંડવા માટે ઠીક બેટર બનાવી લઈએ. મિત્રો, હાંડવાનું બેટર આપણે વધુ પડતું પતલું નથી કરવાનું અને સાથે જ બેટરને સારી રીતે હલાવતા રહેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું હાંડવાનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ રીતનું જાડું જ રાખેલું છે. હવે તૈયાર થયેલા બેટરમાં આથો લાવવા માટે ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ પાંચથી છ કલાક માટે રહેવા દઈએ. મિત્રો, બેટરમાં આથો આવે ત્યાં સુધીમાં તેમાં એડ કરવાની આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા ચારથી પાંચ નંગ જેટલા તીખા લીલા મરચાં લીધેલા છે અને સાથે જ એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને વન ફોર્થ કપ જેટલું સૂકું લસણ લીધેલું છે.
મિત્રો, લીલું લસણ અવેલેબલ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો અને જો લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, હવે તૈયાર થયેલા બેટરમાંથી handvo બનાવવા માટે મેં અહીંયા થોડા વેજીટેબલ લીધેલા છે, જેમાં મેં અહીંયા અડધો કપ જેટલી ખમણેલી દૂધી લીધેલી છે, બે મોટી ચમચી જેટલા કેપ્સિકમના ટુકડા અને બે મોટી ચમચી જેટલું ખમણેલું ગાજર લીધેલું છે. ગાજરનો સ્વાદ હાંડવામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. અને એક મોટી ચમચી જેટલા વટાણાને બોઇલ કરીને લઈ લીધા છે. મિત્રો, તમે તમારા સ્વાદ અનુસાર કોઈપણ વેજીટેબલ એડ કરી શકો છો. ત્યારબાદ બધી જ વસ્તુને બેટરમાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં ભરપૂર માત્રામાં લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા હાંડવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તૈયાર કરેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટને પણ એડ કરી દઈશું. મિત્રો, ત્યારબાદ મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હિંગ, હાંડવાને ચટપટો બનાવવા માટે એક ચમચી જેટલો ચાટ મસાલો અને ખાટા મીઠા ટેસ્ટ માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મિક્સ થઈને હાંડવાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા બેટરમાંથી handvo બનાવવા માટે થોડુંક બેટર એક બાઉલમાં લઈ લઈએ. હવે એકદમ ફૂલેલો અને ક્રિસ્પી handvo બનાવવા માટે મેં અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા લીધેલો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર એક ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે handvo બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈ ગરમ કરવા રાખેલી છે. કઢાઈમાં આ રીતે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં એક ચમચી જેટલી રાઈ અને એકથી દોઢ ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ. મિત્રો, તલનો સ્વાદ હાંડવામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આ બધી વસ્તુને સારી રીતે હલાવી લઈએ. આપણો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે તૈયાર થયેલું હાંડવાનું બેટર કઢાઈમાં એડ કરી દઈએ.
ચમચીની મદદથી બેટરને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. હવે ધીમા તાપે handvo ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર કૂક કરી લઈએ. તમે જોઈ શકો છો કે નીચેની બાજુથી handvo સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે ઝારાની મદદથી હાંડવાને બીજી બાજુ પલટાવી લઈએ અને હાંડવાને સારી રીતે કૂક કરી લઈએ. મિત્રો, હાંડવાને બંને બાજુથી જોઈએ તો handvo સારી રીતે કૂક થઈ ગયો છે. હવે તૈયાર થયેલા ગરમા ગરમ હાંડવાને પ્લેટમાં લઈ લઈએ. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો શાકભાજીથી ભરપૂર ક્રિસ્પી handvo બનીને તૈયાર છે. મિત્રો, જો તમને મારી આજની રેસીપી ગમી સાથે મારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.